સમાચાર મળી આવી રહ્યા છે કે ખેરાલુ તાલુકાના થાગણા પ્રાથમિક શાળાના બાંધકામમાંથી લોખંડ ચોરાયું છે. આ લોખંડ ચોરાયું છે. થાગણા પ્રાથમિક શાળાના નવીન મકાનનું ખાતમુહૂર્ત ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત આગેવાનોના હસ્તે 2 મહિના પહેલા જ થયું હતું. ત્યારે વિસનગરના કોન્ટ્રાક્ટર સંદીપ પટેલની ટીમ આ સ્કૂલની બાંધકામની જવાબદારી સંભાળે છે. ત્યારે 15એક દિવસ પહેલા જ સ્કૂલમાં બાંધકામની કામગીરી અંતર્ગત લોખંડ ઉતારવામાં આવ્યું હતું. ત્યારે 6 ઓગસ્ટ એટલે કે બુધવારે રાત્રિના સમયે કોઈક 4 લોકો આવ્યા અને સ્કૂલમાં પડેલા લોખંડમાંથી 26 ભારી લોખંડ કોઈ વાહનમાં તેઓ ભરીને આ ચોરી કરીને લઈ ગયા છે એવું જણાઈ રહ્યું છે. તો સુંઢિયા રોડ પર નવીન જગ્યાએ થાગણા પ્રાથમિક શાળાના બાંધકામ સ્થળેથી લોખંડ ચોરાયાની જાણ થતાં કોન્ટ્રાક્ટર સંદીપ પટેલ દોડી આવ્યા હતા. ખેરાલુ પોલીસ મથકમાં ગામના સરપંચ અગ્રણી રમેશભાઈ પ્રજાપતિને સાથે રાખીને આ સંદીપભાઈ પટેલે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ત્યારે ખેરાલુ શહેરમાં અને હાઈવે પર નગરપાલિકા દ્વારા લગાવેલ હલકી કક્ષાના સીસીટીવી કેમેરા બંધ હોવાની પણ ચર્ચાઓએ ટોક ઓફ the town બની છે. આ સાથે ખેરાલુ પીએસઆઈએ આર ચૌધરી સહિત અધિકારીઓ પણ હવે ઝડપથી તપાસનો દોર શરૂ કર્યો. તો થાગણા ગામની ડેરીના સીસીટીવી કેમેરા ચેક કર્યા અને એક પિકઅપ ડાલુ એક શંકાસ્પદ લાગ્યું છે. જોકે પોલીસે કડક કાર્યવાહી માટે આગળનો દોર ચલાવ્યો છે.
પટેલ સંદીપ કુમાર સંકલા.
સંદીપભાઈ, શું બનાવ બન્યો?
બનાવ એવો બન્યો, અમે ત્યાં આગળ અમારું નવીન બાંધકામ, નવીન શાળાનું બાંધકામ થતું હોય તો અમે ત્યાં લોખંડ ઉતારેલું. લોખંડ ઉતારેલું 5-6 દિવસ પહેલાં લોખંડ ત્યાં આગળ ઉતારેલું. તો ગઈ રાત્રે, આજની ગઈ રાત્રે ત્યાંથી 26 ભારીઓ કોઈ અજાણ્યા શખ્સ આવીને ત્યાંથી ભરી ગયા છે. તો એ
અંદાજિત કેટલી કિંમત થાય?
અંદાજિત એની કિંમત 1.25 લાખ રૂપિયા જેટલી થાય. તો 1.25 લાખની ત્યાંથી ચોરી થઈ છે. એ ઘટના અમને સવારે જાણ થઈ. ઘટનાની જાણ થતાં અમે અહીંયા આજે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા આવ્યા છીએ.
પ્રજાપતિ રમેશભાઈ પ્રભુદાસ.
રમેશભાઈ, શું ઘટના બની?
આપણો થોગણા નવીન શાળાનું ખાતમુહૂર્ત કરેલું સરદારભાઈના હાથે 2 મહિના અગાઉ. એના પછી કોન્ટ્રાક્ટરોએ ખાતમુહૂર્ત કર્યા પછી એનું કામ ચાલુ કર્યું, એટલે લોખંડ ઉતારેલું હતું, સિમેન્ટ ઉતારેલું છે અને ત્યાંથી લોખંડ રાત્રે લગભગ 25થી 26 ભારી લોખંડ લઈ ગયા છે અજાણ્યા. તો અમે આજે પોલીસ સ્ટેશન, ખેરાલુ પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા આવ્યા.
તમારું?
કોંજીભાઈ.
કાનજીભાઈ.
ગોદલભાઈ.
શું બનાવ બન્યો તમારે ત્યાં?
અમારા ઇંગલો જઈ છે 11. આ હમો રહ્યો કૂવો.
કેટલા દિવસ થયા?
ચલાફાયા આ 2 દિવસ થયા.
મોડી રાત્રે ગઈ હતી કે કેવી રીતે?
રાત્રે રાત્રે.
અને આજે આ શાળાની જે ભારીઓ ચોરાઈ, શું કહેશો?
એ જ હોય તો.
ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, Kheralu.